અમદાવાદ મહાનગર કાર્યાલય ખાતે યોજાયેલી પ્રેસ વાર્તાને સંબોધતા ગુજરાત રાજ્યના આરોગ્ય અને શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના અગિયાર વર્ષ વિષય અંતર્ગત અમદાવાદ મહાનગર કાર્યાલય ખાતે પ્રદર્શની ખુલ્લી મૂકી હતી અને પ્રેસ વાર્તા સંબોધી હતી. આ પ્રેસ વાર્તામાં મહાનગર અધ્યક્ષ પ્રેરક શાહ, પશ્ચિમ લોકસભાના સાંસદ દિનેશભાઈ મકવાણા, પ્રતિભાબેન જૈન, મહાનગરપાલિકા મહામંત્રી જીતુભાઈ પટેલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
પ્રકારનું વાતાવરણ જ્યારે આપણા દેશમાં સર્જાયું છે ને, ગુજરાતને તો આનો ખૂબ મોટો લાભ મળ્યો છે. લગભગ ચોવીસ પચીસ વર્ષ સુધી આપણને આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ મળ્યું છે અને ગુજરાતને રોલ મોડલ તરીકે પ્રસ્થાપિત કર્યું છે. ત્યારે અગિયાર વર્ષની અંદર જે પ્રકારની શાસન વ્યવસ્થાઓ સ્થપાઈ, પહેલા તો એવું હતું કે ભાઈ ખુરશી બચાવો અને સત્તા માટે જે પણ પ્રકારના સમીકરણો બનાવવાની વાત સાથે ચૂંટણીના જંગ ખેલાતા. પહેલી વખતે ગુજરાતથી જે વિકાસની રાજનીતિ ચાલુ થઈ, આજે ભારતમાં પણ એ વિકાસ અને જે મેન્ડેટ, જે સંકલ્પ કર્યો હોય એ સંકલ્પને લાગુ કર્યો કે નહીં એનો હિસાબ આપવો પડે એ રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મારે ચોક્કસ કહેવું છે, ભ્રષ્ટાચાર ગોટાળાવાળી સરકાર નહીં, બે હજાર ચાર થી ચૌદ સુધીની ચાલતી સરકારોમાં હંમેશા વિવાદાસ્પદ ગોટાળા, ભ્રષ્ટાચાર અને રાજકીય અનિર્ણાયકતા વાળી જે સરકારો ચાલી, આજે અગિયાર વર્ષની અંદર બે દાગ સરકાર, ક્યાંય કોઈ આંગળી ના ઊંચી કરી શકે, આંગળી ચીંધી ના શકે એ પ્રકારની સરકાર જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એનડીએ સરકારે આપી છે, ત્યારે આ અગિયાર વર્ષના જે સુશાસન, સેવા અને ગરીબોને અર્પિત છે, આ ઉજવણી નથી, પરંતુ પાછલા વર્ષોમાં કરેલા કામ અને આગલા વર્ષનો પથ પ્રસ્તુત કરવાનું એ આ કામ છે. મારે આપ સૌને કહેવું છે કે કેટલા એવા કામો ગુજરાતમાં પણ થયા છે અને દેશભરમાં પણ થયા છે. દેશની અંદર છેલ્લો જો હું દાખલો આપું તો ચીનાબ ક્યારે એનું લગભગ નરસિંહ રાવના સમયમાં એનું ખાતમુહૂર્ત થયું, એ પૂરું કરવાનું શ્રેય અને એમાં પણ ગતિશક્તિ દ્વારા જે પ્રોજેક્ટો આખા દેશની અંદર રોકાઈ ગયા હતા એ પ્રોજેક્ટોનો રિવ્યુ કરી એ પ્રોજેક્ટો ઝડપથી પૂરા થાય એના માટેની સરકારે પહેલ કરી છે અને કેટલાય પ્રોજેક્ટ એ પૂરા પણ થયા છે અને કેટલાય અત્યારે પાઇપલાઇનમાં પૂરા થવાની તરફ છે. મારે આપના માધ્યમથી આપણા ગુજરાતના લોકોને કહેવું છે કે જીએસટીની વાતો વર્ષોથી કરતા હતા, ઇનડાયરેક્ટ ટેક્સીસને બધાને કલેક્ટ કરી એક જ ટેક્સનું માળખું હોવું જોઈએ.
રાજકીય ઈચ્છાશક્તિ, દ્રઢ ઈચ્છાશક્તિ અને કન્વિન્સ કરવાનો વિષય, પોતે જ જો કન્વિન્સ ના હોય જે વિષયની અંદર, એ લોકોને કેવી રીતે કન્વિન્સ કરી શકે? અને કોંગ્રેસ હંમેશા કોઈ પણ નિર્ણય લેવામાં અનિર્ણાયક રહી છે અને એના કારણે દેશે ઘણું બધું ભોગવવું પડ્યું છે. પહેલી વખતે એ જીએસટી જીએસટીની જે ચર્ચાઓ થતી હતી, જીએસટી લાગુ કરવાનું શ્રેય પણ આદરણીય મોદી સાહેબને જાય છે. રશિયા યુક્રેન યુદ્ધ અને કેટલીય જગ્યાએ ક્યાંય ભારતવાસીઓ મુશ્કેલીમાં આવ્યા હોય, પહેલા તો એવું હતું કે અમેરિકાનો એક પણ દેશવાસી કોઈ બીજા દેશમાં હોય, કોઈ મુશ્કેલી થાય તો અમેરિકાની સરકાર એ સશક્ત એને બચાવવા માટેના તમામ પ્રયાસો કરતી અને ભારતનો નાગરિક કોઈ રાજ્યમાં હોય, કોઈ દેશમાં હોય, બીજા દેશમાં, તો એની સુરક્ષા માટે અથવા તો એની ચિંતા કરવા વાળો વિષય ક્યારેય ભારતમાં નહોતો. પહેલી વખત એવું થયું કે લગભગ ત્રેવીસ હજાર ભારતીયોને, કેવળ ભારતીયો જ નહીં પરંતુ તિરંગાને લપેટી અને બીજા દેશના લોકોને પણ યુક્રેનમાંથી કાઢવાનું શ્રેય ભારતને મળ્યું છે. આવા કેટલાય યમનની અંદર કે બીજી કોઈ જગ્યાએ કોઈ નાની મોટી મુશ્કેલી આવી હોય તો આ દેશે પહેલ કરી પોતાના નાગરિકોની સાથે બીજા દેશના નાગરિકોને પણ બહાર કાઢવાનું કામ કર્યું છે. અને પ્રત્યેક ભારતીય કોઈ પણ દેશની અંદર હોય તો એની સુરક્ષા પ્રદાન કરવાનું, ક્યાંય મુશ્કેલીમાં આવે તો સરકાર અને આપણી જે વિદેશ નીતિ છે એ વિદેશ નીતિની ધાર આપણે એવી તેજ કરી છે કે આપણે બચાવવા માટે સક્ષમ થઈ શક્યા છીએ. સિંદૂરે તો ખૂબ સરસ મેસેજ આખી દુનિયામાં આપ્યો છે. મોદી સાહેબ પહેલા કોંગ્રેસની સરકાર હતી અને કોંગ્રેસની સરકાર લોકો અપેક્ષાઓ રાખવાનું ભૂલી ગયા હતા. પહેલી વખત અપેક્ષિત સરકાર, નિર્ણાયક સરકાર, એને કહ્યું છે કે એની પાસે માગી શકાય એ પ્રકારની ભૂમિકા ગુજરાતમાંથી ઊભી થઈ અને અત્યારે સમગ્ર ભારતમાં આ ભૂમિકા ઊભી થઈ છે. અને મોદી હે તો મુમકિન હૈ વાળી વાત અને વિષય એ આખા દેશની અંદર વિશ્વાસ બેઠો છે. મોદી સાહેબ બેઠા છે પ્રધાનમંત્રી તરીકે, એટલે ચોક્કસ આજે નહીં તો આવતીકાલે અમારા પ્રશ્નનું નિરાકરણ આવશે અને એ આવે પણ છે. અને એના કારણે પહેલી વખતે સરકારની વિશ્વસનીયતા, નેતા ઉપરની વિશ્વસનીયતા એ ભારતમાં પ્રસ્થાપિત થઈ છે. અને અગિયાર વર્ષનો કાર્યકાળ એ એકસો ચાલીસ કરોડના દેશ માટે વિકાસનો દશકો બન્યો છે. વિકાસ તો ખરો, પરંતુ આદરણીય નરેન્દ્રભાઈ અને એનડીએની સરકાર ચોક્કસ માને છે કે બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારતનું વિઝન આપણે મૂકવું હોય તો સમાજનો એક પણ વર્ગ પાયાની સુવિધાઓથી વંચિત ના રહે એની ચિંતા એમને કરી છે. કેટ કેટલી યોજનાઓ ગરીબો માટે એમને મૂકી છે ને એના કારણે આજે પ્રત્યેક ઘરની અંદર કોઈ માણસ ભૂખ્યું નથી ઊંઘતું, કોઈ માતા બહેન ઘરની અંદર લાકડા લાવીને ચૂલો સળગાવવાનું એના નસીબમાં નથી રહ્યું. ગેસના કનેક્શન આપ્યા છે, પાણી લેવા માટે ક્યાંય એને જવું પડતું નથી, ઘરે જ નળ કનેક્શન મળે.
કેટલાય વિષયો હું આંકડા આપીશ પાછળથી, પરંતુ એવા વિષયો સાથે મહિલાઓને પણ એનો સમય બચાવવાનું કામ અને સમય જો બચે તો આર્થિક રીતે યોગદાન પોતાના ઘરમાં કરી શકે એ પ્રકારની જ્ઞાનની કલ્પના નરેન્દ્રભાઈએ આપી. ગરીબ, યુવા, મહિલા અને કિસાન, આ ચારે ચાર વર્ગ ક્યાંય સમાજ આધારિત નથી અને આની અંદર બધા જ સમાજ આવી જતા હોય, ત્યારે એને આગળ કરવાનું કામ આદરણીય નરેન્દ્રભાઈએ હાથમાં લીધું છે. ત્યારે અંત્યોદયને પણ પ્રાથમિકતા આપતી આ
ચિરાગ પાટડિયા, Divyang News, Ahmedabad.